હેલો દોસ્તો, તમારે બધાનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. અને જેને જેને મેં રીટર્ન આપી દીધું છે એ લોકોએ હજી મને પાછું રીટર્ન બેક નથી આપ્યું અને આપણે સપોર્ટ કરતા નથી, વીડિયો જોતા નથી. આપણે એના વીડિયો જોઈ હી ને કોમેન્ટે કરી હી, કેમ કે આપણે અત્યારે દ્વારકા છે ને ખોટું નહીં બોલી, દ્વારકાધીશના મંદિર મંદિરે જ છે. જો તમને દેખાડી દઉં, આ પાછળ દેખાય દ્વારકાધીશનું મંદિર છે, જોઈ લ્યો. હા લ્યો, જોઈ લ્યો. એટલે આપણે ખોટું બોલતા નથી. તો તમે ફટાફટ આપણી ચેનલને હેને સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો કરી લેજો, કેમ કે મેં તમને રીટર્ન આપી દીધું છે, તમે મને નથી આપ્યું, તો ઈમાનદારીથી પાછું રીટર્ન કરી દેજો. નકર ભાઈ આપણે હે ને તમને જેને જેને કોમેન્ટું ને એવું નહીં આવતું હોય ને એટલે ખબર પડી જાય કે તમે આપણી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી, તો આપણે રીટર્ન પાછું લઈ લેવું. અને જે લોકો જે ફૂલ સપોર્ટ કરે છે એ બધાને ખૂબ ખૂબ આભાર તમારા બધાયનો કે અમને સપોર્ટ કરો હો. દ્વારકાધીશ તમને બધાને ઘણું બધું આપે એવી આપણે શુભકામના. જય દ્વારકાધીશ.